અનુસાર Chhotaudaipur જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી છોટાઉદેપુર નગરમાં આવેલા નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા, જિલ્લા કોંગ્રેસના સમિતિના કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા, બરોડા ડેરીના ડિરેક્ટર અને કોંગ્રેસના નેતા સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોમાભાઈ રાઠવા, પાવી જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાજલભાઈ રાઠવા, હાથ સે હાથ જોડો પ્રદેશના કો કન્વીનર અર્જુનભાઈ રાઠવા, જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે સાથે વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસના આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
દ્વારા ઓલ India કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસ એકસો ને ઓગણચાલીસમાં દિવસની સ્થાપના દિવસની ઉજવણી માટે છોટાઉદેપુર કોંગ્રેસના આગેવાનો ભેગા થઈ અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લો આમ તો કોંગ્રેસનો ગઢ ગણાય છે અને જિલ્લા તાલુકા પંચાયતો પણ અગાઉના સમયમાં કોંગ્રેસની જ હતી. એ જ પ્રમાણે ફરીથી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવે છે, એમાં લોકસભાની કોંગ્રેસની સીટ જીતાય અને તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાની ભવિષ્યની અંદર આવતી ચૂંટણીઓમાં કોંગ્રેસ પાર્ટી દબદબો રાખે અને કોંગ્રેસ પાર્ટીની સત્તા આવે એ પ્રમાણેની આ આગેવાન કાર્યકરોને અમે લોકોએ સૂચના આપી છે.
દેશના વડાપ્રધાન NarendraModi ની સૂચના બાદ વીર નર્મદ યુનિવર્સિટીમાં નવા વિભાગની રચના કરીને કોર્સ શરૂ કરવામાં આવશે, જેમાં અલગ અલગ દેશોની